હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે મોર્નિંગના 6:30 સમથિંગ એન્ડ 6 વાગે તો મેં જાગી ગઈ હતી, બટ અત્યારે મેં રેડી થઈ ફટાફટથી નીકળી ગઈ છું. જ્યાં મવડીમાં અત્યારે પોલીસ ગ્રાઉન્ડ લેવાઈ રહ્યું છે ત્યાં થોડું મોટિવેશન બી લઈએ અને તમારી જોડે મેં વિડીયો શેર બી કરી શકું. એન્ડ આ તરફ તમે મારી હાલત જોઈ શકો છો, ભયાનક ઠંડીમાં પહોંચતા પહોંચતા તો ઓલરેડી થોડું લેટ થઈ ગયું એન્ડ થઈ ગયું છે થોડું અંજવાળું. તમે આ તરફ જોઈ શકો છો, ગ્રાઉન્ડ ખાલી છે, એટલા માટે અમે વિડીયો બી શૂટ ન કર્યો અને રિટર્ન થઈ ગયા.
Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મોર્નિંગની શરૂઆત તો ઓલરેડી 6 વાગે થઈ હતી, બટ જ્યાં મોર્નિંગમાં તો મેં આજે રીડિંગ સ્ટાર્ટ નહોતું કર્યું અને જ્યાં છે રાજકોટની અંદર પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ લેવાઈ રહ્યું છે ત્યાં અમે લોકો મોર્નિંગમાં ગયા હતા. સો ત્યાંથી આવી એન્ડ ડેલીની જેમ જ મારું મોર્નિંગ રૂટીન બી મેં સ્ટાર્ટ કરી દીધું છે. સ્નાન વગેરે કરી, હનુમાનજી દાદુને મનાવી એન્ડ મેં બી અત્યારે બુક્સ લઈને બેસી ગઈ છું રીડિંગ કરવા. સો ચલો, અત્યારે મોર્નિંગ જે રીડ કરવાનું છે એ મેં કન્ટિન્યુ કરીશ એન્ડ એ પહેલાં મેં થોડું મેડિટેશન વગેરે કરી લઈશ, જેથી કરીને કેવું છે કે જ્યારે રીડિંગ કરવા બેસો છો ત્યારે બહુ વધારે આપણને વિચારો આવતા હોય, મન ભટકતું હોય તો એકાગ્ર થઈ શકે, એટલે મેડિટેશન કરવું ખૂબ જરૂરી છે. એન્ડ તો અત્યારે મેં મારું મેડિટેશન સેશન છે કન્ટિન્યુ કરીશ. એન્ડ કોઈ બી તમારી ક્વેરી છે યા ફિર કમેન્ટ્સ કરી રહ્યા છો તો ઘણા લોકોના આન્સર મેં ન આપી શકતી હોય કે જેટલી કમેન્ટ્સ મને આવી રહી છે એમના મેં રીડ કરું છું ત્યારે આન્સર આપું છું. કોઈ રહી જતા હોય તો મેં જ્યારે બી નજરમાં આવશે કમેન્ટ્સ ત્યારે એમના આન્સર છે અચૂક આપીશ, બટ જેની છે જેન્યુન હશે, એમને ફોકટની કમેન્ટ્સ હશે એમને મેં બિલકુલ આન્સર નહીં આપું, જો કે મેં રીડ જ નથી કરતી ફોકટ એવી કોઈ કમેન્ટ્સ હોય તો. એન્ડ ચલો, અત્યારે છે સૌથી પહેલાં મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી લઉં એન્ડ ત્યાર પછી મારું રીડિંગ છે એ સ્ટાર્ટ કરીશ. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે મેં તમારા છેલ્લા વરસ દિવસના વિડીયો જોઉં છું પણ તમારા વિડીયોમાં મેથ્સ રીઝનિંગનું ક્યાંય તમે કહ્યું જ નથી યા ફિર કોઈ વાત જ નથી કરતા. મેથ્સ રીઝનિંગ મેં જે કરું છું ને એ લેક્ચરના વિડીયોમાંથી કરું છું એન્ડ એ મારા મોબાઈલમાંથી જ મેં લેક્ચર જોઉં છું, એટલા માટે મેં મેથ્સ રીઝનિંગનો વ્લોગમાં ક્યારેય બી ઇન્ક્લુડ નથી કરતી. રીઝનિંગ ઓલરેડી મારું કમ્પ્લીટ થઈ ગયું છે એન્ડ મેથ્સ મેં હવે સ્ટાર્ટ કરવા જઈ રહી છું એન્ડ રીઝનિંગ છે મેં રિવાઇઝ કરી રહી છું. સો એટલા માટે મેં મેથ્સ રીઝનિંગ છે મારા વ્લોગની અંદર ઇન્ક્લુડ નથી કરતી. એન્ડ જ્યારે બી મેં રીડ કરું છું, રીડિંગ કરવા બેસું છું ત્યારે વ્લોગ શૂટ કરું છું તો એ તમારી જોડે શેર કરું છું કે કઈ બુક્સ મેં રીડ કરી રહી છું એન્ડ રનિંગ વર્કઆઉટ છે એ બધું શેર કરી રહી છું. સો ચલો, અત્યારે મેં મારું રીડિંગ વગેરે કન્ટિન્યુ કરીશ, પહેલાં મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી. સો અત્યારે મેં મારા સ્ટડી ટેબલ પર તો નથી બેઠી, તમે જોઈ શકો છો, કેમ કે બહુ જ ઠંડી છે એન્ડ મારા ફ્લેટની અંદર ઠંડી બી વધારે લાગે છે. તો મેં અહીંયા મારા ફ્લેટની પાસે વિન્ડો છે ને ત્યાં જ આવીને બેસી ગઈ છું, કેમ કે અહીંયા મારા ફ્લેટની અંદર થોડી વાર માટે અહીંયા એક જ જગ્યા એવી છે કે જ્યાં તડકો આવશે, બાકી કોઈ જ જગ્યાએ નથી આવતો ફ્લેટમાં. સો મેં અત્યારમાં અહીંયા જ રીડિંગ કરીશ. સો ચલો, અત્યારે મેં મારું આગળનું જે બી વર્ક છે, મતલબ રીડિંગ વર્ક, રીડિંગ છે, મેડિટેશન સેશન છે, બધું કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ચલો, આ તરફ અત્યારે મેં મારું મેડિટેશન સેશન છે એ કમ્પ્લીટ કરીશ. ડેલી મેં 10 મિનિટ મેડિટેશન કરું છું. એન્ડ કોઈ ગર્લ્સ મને મળ્યા હતા, એમણે કહ્યું હતું કે તમે કઈ રીતે 10 મિનિટ્સ છે મેડિટેશન કરી લો છો, મેં તો એક મિનિટ બી નથી બેસી શકતી, બહુ બધા વિચારો આવે છે. આ વિચારોને કંટ્રોલ કરવા માટે જ તો આપણે મેડિટેશન કરવાનું હોય છે. જ્યારે તમને હેબિટ નથી ત્યારે પહેલાં તો 3 મિનિટ, પછી 5 મિનિટ અને એમ કરતાં કરતાં ધીમે ધીમે તમે 10 મિનિટ સુધી પહોંચી જશો. અને જ્યારે વિચારો બી આવે છે તો પોઝિટિવ વિચાર કરવા જોઈએ મેડિટેશન કરતી વખતે. જ્યારે બી આપણે રીડિંગ કરતા હોય, બહુ બધા વિચારો આવતા હોય, મન ભટકતું હોય, એમને શાંત કરવા માટે જ તો મેડિટેશન કરવાનું છે. સો ફાઇનલી ચલો, આ તરફ અત્યારે મેં મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી એન્ડ ત્યાર પછી 2 કલાકનો લેક્ચર જોયો. એન્ડ અત્યારે ફરી મેં આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. એન્ડ સ્ટડી ટેબલ ઉપર મેં ઘણા ટાઈમથી આ રીડિંગ નથી કરી રહી, એટલા માટે બહુ જ અસ્તવ્યસ્ત પડ્યું હતું. સો ફટાફટથી એમને ક્લીન કરી એન્ડ અત્યારે મેં મારું રીડિંગ છે એ સ્ટાર્ટ કરીશ. એન્ડ અત્યારે મેં સેકન્ડ સ્લોટની અંદર સેકન્ડ જે સેશન કમ્પ્લીટ કરવાની છું એ છે બંધારણ. સો અત્યારે મેં બંધારણના લેક્ચર જોઈ રહી છું, તો રીડિંગ બી એ જ કરીશ, જેથી કરીને બંને છે જોડે જોડે. જ્યારે રીડિંગ કરતી હોય ત્યાર પછી ઘણીવાર મેં લેક્ચર અટેમ્પ્ટ કરતી હોઉં છું, યા ફિર પહેલાં લેક્ચર અને પછી રીડિંગ. આથી કેવું બને છે કે જ્યારે બી રીડિંગ કર્યા પછી લેક્ચર જોઈએ યા ફિર લેક્ચર જોયા પછી રીડિંગ કરતા હોય તો બંને છે ફટાફટથી રિવાઇઝ થઈ જાય. સો મેં કંઈક આ રીતે કરી રહી છું. તો સવારમાં જ્યારે મેં રીડિંગ કન્ટિન્યુ કર્યું ત્યારે ફર્સ્ટ 2 કલાકની અંદર હિસ્ટ્રીનો લેક્ચર છે ફિનિશ કરી નાખ્યા એન્ડ ત્યાર પછી મેં સ્ટાર્ટ કર્યું છે બંધારણ. તો અત્યારે બંધારણ રીડ કરી એન્ડ જ્યારે બી રીડ કરતાં કરતાં બોરિંગ થાય ત્યારે જે સબ્જેક્ટ મેં રીડ કર્યો હોય છે, ટોપિક રીડ કર્યો હોય, એમનો જ લેક્ચર છે મેં જોઈ લઈશ, જેથી કરીને ફટાફટથી રિવિઝન બી જોડે જોડે થઈ જાય. તો તમે બી કંઈક આ રીતે કરી શકો છો. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે ગ્રાઉન્ડ છે એ તો કમ્પ્લીટ થઈ ગયું, હવે રીડિંગ ક્યાંથી સ્ટાર્ટ કરું? એન્ડ હા, આજે જ કોઈ ગર્લ્સની I think comments હતી કે જીસીએની પીવાયક્યુની બુક લીધી છે તો એ કેવી છે, એન્ડ એ સિવાય પીવાયક્યુની કોઈ બુક્સ છે સોલ્વ કરવી છે યા ફિર નહીં. જીસીએવાળાની પીવાયક્યુની બુક છે બેસ્ટ છે, તમે એક કરી લેશો તો પણ કોન્સ્ટેબલ માટે કરતા હોય તો ઇનફ છે, તો એ બુક તો ઓલરેડી બેસ્ટ છે. એન્ડ એ સિવાય લેવા માગતા હોય તો યુવા ઉપનિષદ છે, બટ એમાં બહુ બધી ભૂલ છે તો એ તમારે સુધારવાની રહેશે. સો ચલો, અત્યારે રીડિંગ કરતાં કરતાં થઈ ગયો તો બપોરનો સમય, જમવાનું રેડી કરી જમી એન્ડ અત્યારે મેં જ્યુસ રેડી કરી રહી છું ઓરેન્જનું. જ્યારે આપણે રનિંગ કરી રહ્યા હોય, બહુ બધું ગળું સુકાતું હોય એન્ડ શ્વાસ ચડવાની બહુ તકલીફ થતી હોય ત્યારે ઓરેન્જ જ્યુસ પીવું જોઈએ. સો ચલો, અત્યારે મેં તો મારું ઓરેન્જ જ્યુસ આ રીતે કંઈક અહીંયા રેડી કરી એન્ડ ત્યાર પછી જોડે જોડે કંઈક આ રીતે બી આ જ્યુસ મેં રેડી કરીને પીઉં છું, જેમાં બીટ, ગાજર, કાકડી એન્ડ આમળા વગેરે લઈ એન્ડ એ રીતે થોડું જ્યુસ પીઉં છું, જેથી કરીને ગળું વધારે ન સુકાય એન્ડ શ્વાસ ચડવાની તકલીફ છે ઓછી થાય. અને જોડે જોડે તમે ગોળવાળું લીંબુ શરબત બી લઈ શકો છો. સો ચલો, અત્યારે મારું જ્યુસ વગેરે રેડી કરી પી એન્ડ બપોર પછીનું જે સ્ટડી રૂટીન હતું એ બી ફિનિશ કરી એન્ડ ત્યારનો વ્લોગ મેં શૂટ નથી કર્યો એન્ડ ડાયરેક્ટલી મેં અત્યારે થઈ ગઈ છું રેડી એન્ડ જઈ રહી છું અત્યારે ગ્રાઉન્ડ, કેમ કે સાંજના સમયે મેં ગ્રાઉન્ડ રનિંગ કરી રહી છું. તો અત્યારે આ તરફ પહોંચી ગઈ છું એથ્લેટિક ગ્રાઉન્ડ એન્ડ 5, 5:30 સમથિંગ મેં પહોંચી જાઉં છું. સો ગ્રાઉન્ડ બી ખાલી છે એન્ડ જેમ જેમ રનિંગના દિવસો નજીક આવે છે, ડેટ નજીક આવી રહી છે રનિંગની, એમને બહુ જ બોરિંગ થવાય છે. રનિંગ કરવા આવવાની ઈચ્છા તો બિલકુલ નથી થતી, બટ થોડા દિવસો માટે થાય બી શું. ચલો, એક વીક છે, ફટાફટથી એક વીક સુધી તો કન્ટિન્યુ રાખવું જ પડશે. તો ચલો, અત્યારે ફટાફટથી મારું રનિંગ વર્કઆઉટ મેં સ્ટાર્ટ કરીશ.
સૌથી પહેલાં ફૂલ બોડી સ્ટ્રેચ કરીશ એન્ડ ત્યાર પછી મારું રનિંગ છે, પહેલાં જોગિંગ થોડું કરી એન્ડ ત્યાર પછી કન્ટિન્યુ ચાર રાઉન્ડ લગાવી દઈશ. હવે વધારે રનિંગ કરવાની કોઈ જ જરૂર નથી. જ્યારે જ્યારે તમારી રનિંગની ડેટ છે નજીક આવતી હોય ત્યારે સ્પીડ વર્કઆઉટ જ કરવાનું છે. સ્લો અને લોંગ રનિંગ કરી અને લાસ્ટમાં અત્યારે કોઈ જ ફાયદો નથી થવાનો. એટલા માટે ઘણા છે અત્યારે 20-20 મિનિટ, 30-30 મિનિટ કન્ટિન્યુ રનિંગ કરતા હોય તો એમનો કોઈ ફાયદો નથી. અત્યારે સ્પીડ વર્કઆઉટ કરવાનું છે, જેમ તમારી રનિંગની ડેટ નજીક આવે છે એ રીતે. એન્ડ 2-3 દિવસની વાર હોય તો રનિંગ છોડી અને પ્રોપરલી રેસ્ટ લો અને જ્યારે બી ગ્રાઉન્ડ પર જાઓ છો તો જસ્ટ જોગિંગ કરીને આવી જાઓ યા ફિર વોક કરીને આવી જાઓ. 2-3 દિવસની વાર હોય ત્યારે રનિંગ નથી કરવાનું, પ્રોપરલી રેસ્ટ લઈ લેવાનો છે. ચાર રાઉન્ડ ફિનિશ કર્યા પછી નોર્મલ સ્પીડની અંદર મેં 8:39માં કમ્પ્લીટ કરી લીધા છે એન્ડ આ જ નોર્મલ સ્પીડથી મેં રનિંગ કરું છું અને આ જ નોર્મલ સ્પીડથી મેં કરવા માગું છું. બહુ બોડીને મેં બી અત્યારે છે સ્ટ્રેસ દેવા એન્ડ બહુ હાર્ડ વર્કઆઉટ કરવા નથી માગતી, કેમ કે હવે કોઈ માર્ક્સ રહ્યા નથી, તો નોર્મલી જ કરું છું. તો અહીંયા બી નોર્મલમાં આટલો ટાઈમિંગ આવી રહ્યો છે, તો હવે કોઈ વર્કઆઉટ વધારે કરવાની જરૂર નથી. જે લોકોને આટલો બી ટાઈમિંગ આવતો હોય એમને વધારે હવે સ્પીડ વર્કઆઉટ કરવાની બી જરૂર નથી. સો ચલો, અત્યારે ફૂલ બોડી સ્ટ્રેચ કરીશ. સૌથી પહેલાં થોડી એક્સરસાઇઝ કરીશ એન્ડ ત્યાર પછી ઘણા સમયથી મેં એબીસી એક્સરસાઇઝ વગેરે નથી કર્યું, તો બધું કરી અને આજે મેં સ્કીપિંગ બી જોડે કરી લઈશ. સો ત્યાર પછી લાસ્ટ બોડી સ્ટ્રેચ કરીશું. આ રીતે આજનું રનિંગ વર્કઆઉટ મેં ફિનિશ કર્યું છે. મોર્નિંગ ટુ નાઇટ કંઈક આ રીતે મારું રહેતું હોય છે. સવાર જ્યારે થાય છે ત્યારે મારી રીડિંગ જોડેથી સ્ટાર્ટ થતી હોય છે, તો સાંજે રનિંગ કરી આવી એન્ડ થોડી વાર સાંજનું જે રૂટીન હોય છે, જમવાનું વગેરે ફિનિશ કરી એન્ડ સાંજે મેં જાગી શકું ત્યાં સુધી થોડી વાર રીડિંગ કરી, લેક્ચર વગેરે બી મેં રાત્રે જોઉં છું એન્ડ ત્યાર પછી ઊંઘી જાઉં છું. કંઈક આ રીતે અત્યારે મારું શેડ્યુલ ચાલુ છે, કેમ કે રનિંગ જોડે છે એટલા માટે. એન્ડ ત્યાર પછી ફૂલ ડે રીડિંગ સ્ટાર્ટ કરીશ. સો અત્યારે ચલો, ફૂલ બોડી સ્ટ્રેચ કર્યા પછી લાસ્ટમાં થોડા સિટઅપ્સ વગેરે બી લગાવી લઈશું, કેમ કે રનિંગ કરતી વખતે સિટઅપ્સ લગાવવા બહુ જરૂરી છે. તો તમે બી જ્યારે જાતે રનિંગ કરી રહ્યા હોય ત્યારે આ રીતે કંઈક વર્કઆઉટ કરી શકો છો. એન્ડ મારું જ્યાં વર્કઆઉટ મેં ફિનિશ કરી લીધું છે ત્યાં મારા એક ફ્રેન્ડનું આજે ટાઈમિંગ લેવડાવવાનો હતો, એ બી પહોંચી ગયા છે. મેં તો ભૂલી જ ગઈ હતી આજે એમનો ટાઈમિંગ લેવડાવવાનો છે. કોઈ નહીં, ચલો, મારું રનિંગ વર્કઆઉટ મેં ફિનિશ કર્યું ત્યાં એ પહોંચી ગયા છે. અત્યારે મેં એમનો ટાઈમિંગ લેવડાવીશ. સો આ રીતે અત્યારે કંઈક એમના બી ચાર જ રાઉન્ડ લગાવવાના છે, કેમ કે આપણે 1600 મીટર છે. ચલો, ફટાફટથી એમનો ટાઈમિંગ લેવડાવી દઈશું મેં આજે. સો આ રીતે મારું રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી આજે આ એક ફ્રેન્ડ છે, એમનો ટાઈમિંગ લેવડાવશું. સો આ રીતે કંઈક મોર્નિંગ ટુ નાઇટ આજે મારું રૂટીન રહ્યું છે અને રનિંગ બી પ્રોપરલી આજે વર્કઆઉટ ફિનિશ થઈ ગયું છે. આજે મારું ડબલ વર્કઆઉટ થઈ રહ્યું છે. કોઈ નહીં, ચલો, આજનો વ્લોગ કેવો લાગ્યો છે એ તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. એન્ડ આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.